હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું વઘારેલી ખીચડી. એકદમ સરળ રીતથી બનીને તૈયાર થઈ જાય એ રીતે આપણે વઘારેલી ખીચડી બનાવીશું. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો મેં અહીંયા એક વાટકો બાસમતી ચોખા લીધા છે. આ રીતના જે લાંબા આવે તે મેં ચોખા લીધા છે, તમે કોઈ પણ લઈ શકો. અહીંયા મેં ફોતરાવાળી મગની દાળ લીધી છે. તો હવે આપણે એક બાઉલમાં નાખી અને સરસ એવા ધોઈ લેવાના છે. તો મેં અહીંયા મગની દાળનું પણ એ જ પ્રમાણ રાખ્યું છે. તો આ રીતે મિક્સ કરી અને હવે આપણે તેને ધોઈ લેશું. તો આપણી ખીચડી છે તે ધોઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને કુકરમાં બનાવીશું. તો મેં અહીંયા 4થી 5 ચમચી જેવું તેલ લીધું છે. તો તેલ થોડું ગરમ થાય એટલે આપણે 1 ચમચી રાઈ નાખી દઈશું, 1 ચમચી આખું જીરું. અહીંયા મેં 2 તમાલપત્ર લીધા છે, 3 લાલ સૂકા મરચાં. તો રાઈ અને જીરું તતડી જાય એટલે આપણે અહીંયા મેં લીલા મરચાં લીધા છે, તેનું નાનું કટિંગ કરીને આ રીતે આપણે થોડી વાર તેલમાં થવા દેવાનું છે. ત્યાર પછી થોડી એવી હિંગ એડ કરી દેવાની છે. તો મેં અહીંયા લીલું લસણ અને લીલી ડુંગળી કાપીને રાખ્યા છે તે એડ કરી દઈશું. તો તેને 1 મિનિટ જેવું આપણે તેને આ રીતે કૂક થવા દેવાનું છે તેલમાં. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે. તો મેં અહીંયા લીલી તુવેરના દાણા લીધા છે, તે ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. તો મેં અહીંયા 2 મીડિયમ સાઈઝના બટેકાના આ રીતે ટુકડા કરી લીધા છે, તે એડ કરી દઈશું. ત્યાર પછી મેં એક રીંગણ લીધું છે, તેનું પણ આ રીતે કટિંગ કર્યું છે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું. જો આજની તમને મારી રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. તો અહીંયા મેં દેશી જે ટમેટું આવે છે તે લીધું છે, ખાટું મીઠું. તો હવે તેને પણ આપણે સરસ એવું મિક્સ કરી લેવાનું છે.
તો અહીંયા મેં સિંગદાણા લીધા છે, તે એડ કરી દઈશું. તો ખીચડીમાં, વઘારેલી ખીચડીમાં સરસ એવા સિંગદાણા પણ લાગે છે. તો હવે આપણે આ બધું જ મિક્સ કરી નાખીશું. તો હવે આપણે મસાલા કરી લેશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું નાખીશું. 2 ચમચી ધાણા જીરું એડ કરી દઈશું. તો હવે જે આપણે ખીચડી ધોઈને રાખી છે તે એડ કરી દેવાની છે. તો હવે આપણે તેને બરોબર મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે પાણી નાખી દેવાનું છે. તો મેં અહીંયા એક વાટકા સામે 2 વાટકા પાણી લીધું છે, એવું મેં 4 વાટકા પાણી લીધું છે. તો સારી રીતે આ રીતે મિક્સ કરી અને હવે આપણે તેને બંધ કરી દેવાનું છે. તો આપણે એક વિસલ થવા દેશું. તો આપણી એક વિસલ થઈ ગઈ છે. તો હવે જોઈ લઈએ. તો રેડી, આપણી વઘારેલી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે એક પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. તો આ રેડી છે આપણી વઘારેલી ખીચડી. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયા તમને પહેલાં જોવા મળે. તો ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે. Bye bye and take care.